Hello friends, welcome to Gujarati Tesado. આજે આપણે બનાવવાના છીએ ફરસી પૂરી. ફરસી પૂરી બનાવવા માટે આપણે સૌપ્રથમ એક મોટો કપ મેંદો લઈશું. હવે તેમાં થોડી સોજી ઉમેરીશું, 2 ચમચી કાળા મરી વાટેલા, સ્વાદ પ્રમાણે મીઠું, અજમો. હવે બધું મિક્સ કરી મોણ માટે તેલ ઉમેરીશું. લોટ હાથમાં બંધ થાય એટલું આપણે મોણ રેડવાનું છે. હવે આમાં પાણી ઉમેરી આપણે થોડું ભાખરી જેટલો કડક લોટ બાંધી લઈએ. આપણો લોટ બંધાઈ ગયો છે, એને થોડીવાર રેસ્ટ આપીને આપણે પૂરીઓ વણી લઈએ.